કેલેન્ડરના કોયડાઓ જોઈને જ માથું દુખવા લાગે, ખરું ને? પણ જો એમ કહેવામાં આવે કે આની પાછળ એકદમ સિમ્પલ લોજિક છે? હા, ચાલો આજે આપણે આ કોડને તોડી જ નાખીએ.
અને આ જે બધા કોયડાઓ દેખાય છે ને, એ બધા માટે એક જ માસ્ટર કી છે. આજે આપણે એ જ ચાવી શોધવાના છીએ. અને હા, આપણે આ લિસ્ટમાંથી જ અમુક ઉદાહરણો લઈશું, જેથી બરાબર સમજાઈ જાય.
તો ચાલો શરૂઆત કરીએ આપણા આજના મુખ્ય પડકારથી. સવાલ છે, જો 8 ડિસેમ્બર 2006ના રોજ શુક્રવાર હતો, તો 8 ડિસેમ્બર 2005ના રોજ કયો વાર હશે? આ સવાલ આપણી એ જ ઇમેજમાંથી છે અને ખાતરી છે કે આ સમજૂતીના અંત સુધીમાં આનો જવાબ આપવો એકદમ સહેલો લાગશે.
સારું, તો આ છે આપણો આજનો પ્લાન. પહેલાં તો આપણે જે પડકાર જોયો એને સમજીશું. પછી વિષમ દિવસોનું રહસ્ય શું છે એ જાણીશું. હા, આ જ આપણી માસ્ટર કી છે. ત્યાર પછી લીપ યરનો ફંડા ક્લિયર કરીશું અને પછી વર્ષોની ગણતરી કેવી રીતે કરવી એ જોઈશું અને છેલ્લે એક ફાઇનલ ચેલેન્જ.
ચાલો, તો હવે વાત કરીએ એ સિક્રેટની, એ ચાવીની, જે કેલેન્ડરના દરેક તાળાને ખોલી શકે છે, અને એ છે વિષમ દિવસો.
તો સવાલ એ છે કે આ વિષમ દિવસ એટલે શું? બહુ સિમ્પલ છે. કોઈ પણ દિવસોનો ગાળો લો અને એને 7 વડે ભાગી નાખો. કેમ 7? કારણ કે અઠવાડિયામાં 7 દિવસ હોય છે. ભાગાકાર કર્યા પછી જે શેષ વધે, બસ એ જ છે આપણા વિષમ દિવસો. એકદમ સરળ, ખરું ને?
તો આને શોધવાની રીત શું? બસ આ ત્રણ સ્ટેપ્સ યાદ રાખી લો. પહેલાં ટોટલ દિવસો ગણો, પછી એને 7 વડે ભાગો અને છેલ્લે જે શેષ વધે એ જ આપણો જવાબ. બસ આટલું જ.
ચાલો, આને હવે પ્રેક્ટિકલી સમજીએ. આપણા લિસ્ટમાંથી જ એક સવાલ લઈએ. જો આજે મંગળવાર હોય તો 60 દિવસ પછી કયો વાર હશે? ઓકે, તો ગણતરી કરીએ. આપણી પાસે છે 60 દિવસ. એને 7 વડે ભાગીએ તો 7 અઠ્ઠા 56. તો 60માંથી 56 જાય તો વધે 4. એનો મતલબ કે 8 પૂરા અઠવાડિયા અને ઉપર 4 દિવસ. આજે 4 વધ્યા ને, એ જ છે આપણા વિષમ દિવસો. તો હવે શું કરવાનું? બસ આ 4 દિવસને મંગળવારમાં ઉમેરી દો. તો મંગળવાર પછી બુધ, ગુરુ, શુક્ર અને શનિવાર. જોયું? જવાબ મળી ગયો. છે ને એકદમ સહેલું?
સારું, વિષમ દિવસોનો કન્સેપ્ટ તો સમજાઈ ગયો, પણ હવે આ રમતમાં એક ટ્વિસ્ટ છે અને એ ટ્વિસ્ટનું નામ છે લીપ યર. ચાલો જોઈએ કે આ આપણી ગણતરીમાં શું ફેરફાર લાવે છે.
જો, આ બહુ જ સીધું ગણિત છે. સાધારણ વર્ષમાં હોય 365 દિવસ. એને 7 વડે ભાગો તો એક શેષ વધે, એટલે કે એક વિષમ દિવસ. પણ લીપ યરમાં એક દિવસ વધુ હોય છે, 366 દિવસ. તો એમાં કેટલા વિષમ દિવસો હશે? બરાબર, 2. અને બસ, આ એક દિવસનો ફેરફાર જ આખી ગેમ બદલી નાખે છે.
પણ સવાલ એ છે કે લીપ યરને ઓળખવું કઈ રીતે? કયું વર્ષ લીપ યર છે અને કયું નથી એ કેવી રીતે ખબર પડે?
આના માટે એક સિમ્પલ નિયમ છે. જે વર્ષને 4 વડે ભાગી શકાય એ લીપ યર. પણ આમાં એક અપવાદ છે. જ્યારે સદીનું વર્ષ આવે, જેમ કે 1700, 1800, 1900, તો એને 4 નહીં પણ 400 વડે ભાગવું પડે. એટલે જ 2000નું વર્ષ લીપ યર હતું, કારણ કે એ 400 વડે ભગાય છે, પણ 1900નું વર્ષ લીપ યર નહોતું.
ચાલો, તો આ નિયમ બરાબર સમજાયો કે નહીં એ ચેક કરીએ. આપણા લિસ્ટમાંથી જ એક સવાલ. 1992, 1998, 2003 કે 2009, આમાંથી લીપ યર કયું છે?
આનો જવાબ છે 1992. કેમ? કારણ કે આ લિસ્ટમાં ફક્ત 1992 જ એવી સંખ્યા છે જેને 4 વડે પૂરેપૂરી ભાગી શકાય છે. બાકીનાને ભાગીને જોઈ લો, શેષ વધશે. સિમ્પલ. ઓકે, તો હવે આપણી પાસે બધી જ ચાવીઓ છે. વિષમ દિવસો શું છે એ ખબર છે, લીપ યર કેવી રીતે ઓળખવું એ પણ ખબર છે. તો હવે સમય આવી ગયો છે આપણા પેલા સવાલને ઉકેલવાનો.
યાદ છે ને આ સવાલ? જો 8 ડિસેમ્બર 2006ના રોજ શુક્રવાર હતો, તો બરાબર એક વર્ષ પહેલા 8 ડિસેમ્બર 2005ના રોજ કયો વાર હતો? ચાલો, હવે આનો જવાબ શોધીએ.
ચાલો, આને સ્ટેપ બાય સ્ટેપ સોલ્વ કરીએ. પહેલું, આપણે કયા સમયગાળાની વાત કરી રહ્યા છે? 8 ડિસેમ્બર 2005થી 8 ડિસેમ્બર 2006 સુધી, એટલે કે પૂરા 365 દિવસ. બીજું સ્ટેપ, લીપ યર ચેક કરો. શું આ ગાળામાં 29 ફેબ્રુઆરી આવે છે? ના, કારણ કે 2006નું વર્ષ લીપ યર નથી. તો વિષમ દિવસો કેટલા થયા? 365 દિવસ, એટલે ફક્ત એક. અને છેલ્લું અને સૌથી અગત્યનું સ્ટેપ, આપણે સમયમાં આગળ જઈએ છીએ કે પાછળ? આપણે 2006થી 2005માં, એટલે કે પાછળ જઈએ છીએ. તો આપણે દિવસ ઉમેરીશું નહીં પણ બાદ કરીશું.
તો બસ, શુક્રવારમાંથી એક દિવસ પાછળ જાઓ અને જવાબ છે ગુરુવાર. લો, કોયડો ઉકેલાઈ ગયો. છે ને મજેદાર?
તો આખા વિશ્લેષણનો સાર શું છે? ચાલો, ફટાફટ મુખ્ય મુદ્દાઓ રિવાઇઝ કરી લઈએ અને પછી એક છેલ્લો પડકાર, નવી શીખેલી સ્કિલ્સને ટેસ્ટ કરવા માટે.
આને આપણી કેલેન્ડર ટૂલકિટ સમજી લો. પહેલું અને સૌથી જરૂરી, હંમેશા વિષમ દિવસોમાં જ વિચારવાનું, એટલે કે 7 વડે ભાગ્યા પછી જે વધે એ. બીજું, સાધારણ વર્ષમાં એક વિષમ દિવસ અને લીપ યરમાં બે. ત્રીજું, હંમેશા ચેક કરવાનું કે જે સમયગાળાની વાત થઈ રહી છે એમાં 29 ફેબ્રુઆરી આવે છે કે નહીં. બસ, આ ત્રણ નિયમો યાદ રાખી લો, પછી કોઈ પણ કેલેન્ડરનો કોયડો અઘરો નહીં લાગે.
સારું, તો હવે વારો છે પ્રેક્ટિસનો. આપણા એ જ લિસ્ટમાંથી એક છેલ્લો સવાલ. જો કોઈ લીપ યર બુધવારથી શરૂ થાય, તો એ કયા વારે પૂરું થશે? જરા વિચારો. આપણે હમણાં જ વાત કરી કે લીપ યરમાં કેટલા વિષમ દિવસો હોય છે. બસ, એ જ આનો જવાબ છે. આના પર જરૂર વિચાર કરજો.